નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજના દિન વિશેષમાં જોઈએ તો 1987ના રોજ ફીજી પ્રજાસત્તાક બન્યો. આજે મેઘનાદ સાહાનીની જન્મજયંતિ છે. મહાન એવા એ ખગોળશાસ્ત્રી છે. તેમનો જન્મ 6 ઓક્ટોબર 1893ના રોજ સાઓ રાટોલી ખાતે બાંગ્લાદેશમાં થયો હતો. તેમનું અવસાન 16 ફેબ્રુઆરી 1956 દિલ્હી ખાતે થયેલું છે. ભારતના મહાન ખગોળ વૈજ્ઞાનિક મેઘનાદ સાહાની આ વર્ષે તેમની 131મી જન્મજયંતિ છે. તેમણે કલકત્તાની પ્રેસિડેન્સી કોલેજમાંથી ગણિત વિષય સાથે સ્નાતકની ડિગ્રી મેળવી હતી. જગદીશચંદ્ર બોઝ અને પ્રફુલ્લચંદ્ર રોય જેવા શિક્ષકોનું તેમને માર્ગદર્શન પ્રાપ્ત થયું હતું. તેમણે સાપેક્ષતા અને ક્વોન્ટમ સિદ્ધાંતોનો અભ્યાસ કરીને ભૌતિકશાસ્ત્રમાં ગરમીના કારણે પરમાણુઓના આયનિત થવાનો સિદ્ધાંત તેમણે રજૂ કર્યો છે, જે વિશ્વના ખગોળશાસ્ત્રીઓને ગરમી અને દબાણ જેવી બાબતો અંગે જાણકારી માટે મહત્વનો પુરવાર થયો હતો. તેમણે શોધેલા સાયક્લોટ્રોનનો સિદ્ધાંત આરોગ્ય અને અન્ય ક્ષેત્રોમાં ઘણો ઉપયોગી પુરવાર થયો છે. તેમણે સ્ટેલર સ્પેક્ટ્રમ એટલે કે સાહા સમીકરણ અથવા તો તારાકીય વર્ણક્રમના સિદ્ધાંત દ્વારા તારાઓ અને પરમાણુઓનો પરસ્પર સંબંધ પ્રસ્થાપિત કર્યો હતો, જે ભારતની વિશ્વને આપેલી એક દેન છે. આ ઉપરાંત પથ્થરની વય નક્કી કરવાની પદ્ધતિ પણ તેમણે વિકસાવી હતી. તેમણે ભારતીય રાષ્ટ્રીય શક પંચાંગનું સંશોધન કર્યું હતું, જે 22 માર્ચ 1957થી લાગુ કરવામાં આવ્યું હતું. મેઘનાદ સાહાએ કલકત્તા ખાતે સાહા ભૌતિકી સંસ્થા તેમજ Indian Association for the Cultivation of Science જેવી સંસ્થાઓની સ્થાપના કરી હતી. ત્યારબાદ વાત કરીએ યોગેન્દ્ર ધીરુભાઈ વ્યાસ. તેમનો જન્મ 6 ઓક્ટોબર 1940ના રોજ થયેલો છે અને તેમનું અવસાન 23 સપ્ટેમ્બર 2021ના રોજ થયેલ છે. ગુજરાતી નવલકથાકાર અને ભાષાવિદ હતા. તેમનું જીવન તો તેમનો જન્મ અમદાવાદ ખાતે થયો હતો. 1957માં એસએસસી, 1961માં ગુજરાતી સંસ્કૃત વિષય સાથે બીએ, 1963માં ગુજરાતી અને ભાષા વિજ્ઞાન વિષયોમાં એમએ અને 1969માં પીએચડી થયા હતા. ત્યારબાદ 1963થી 1966 સુધી એમ એમ શાહ મહિલા કોલેજ સુરેન્દ્રનગર ખાતે ગુજરાતી પ્રાધ્યાપક અને આચાર્ય રહ્યા. 1966થી 1968 સુધી Saraspur Arts and Commerce College અમદાવાદમાં પ્રાધ્યાપક અને 1968-69માં ત્યાં જ તેઓ આચાર્ય બન્યા હતા. 1969થી 1980 સુધી ભાષા વિજ્ઞાનના તેઓ વ્યાખ્યાતા હતા. 1980થી ગુજરાત યુનિવર્સિટીના ભાષા સાહિત્ય ભવનમાં ભાષા વિજ્ઞાનના તેઓ રીડર હતા. તેમના સર્જનની વાત કરીએ તો બે કિનારાની વચ્ચે 1982માં તેમજ કૃષ્ણ જન્મ 1983માં એમની લઘુ નવલો છે.
તેમણે બાળ સાહિત્યની અંદર ભેલીની કિશોર કથાઓ અને મનોરંજક બોધકથાઓ તેમના પુસ્તકો પ્રકાશિત થયેલા છે. ભાષા અને તેનું ભૌતિક સ્વરૂપ, બોલી વિજ્ઞાન અને ગુજરાતની બોલીઓ, ભાષા, સમાજ અને સાહિત્ય, ગુજરાતી ભાષાનું વ્યાકરણ, ભાષા વિજ્ઞાન અને ભાષા કૌશલ્યનું શિક્ષણ, સામાજિક ભાષા વિજ્ઞાન વગેરે એમના ભાષાશાસ્ત્રને લગતા પુસ્તકો છે. ત્યારબાદ વાત કરીએ તો જય વસાવડા સાહેબ વિશે. તેમનો જન્મ 6 ઓક્ટોબર 1973ના રોજ થયેલો હતો. ગુજરાતી ભાષાના તેઓ એક લેખક છે. જન્મ તેમનો 6 ઓક્ટોબર 1973 ગોંડલ ખાતે. વ્યવસાયે તેઓ લેખક. શિક્ષણની અંદર વાત કરીએ તો તેઓ અનુસ્નાતક સુધી ભણેલા છે. તેમના માતાનું નામ જયશ્રીબેન તેમજ તેમના પિતાનું નામ લલિતભાઈ વસાવડા. તેઓ 3 વર્ષ સુધી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન કોલેજમાં અધ્યાપક હતા. થોડા સમય માટે તેઓ આચાર્ય પણ બન્યા હતા. તેમણે લેખન કાર્યની શરૂઆત રાજકોટના સમાચાર પત્રમાં લેખો લખવાથી કરી હતી. હાલમાં તેઓ ગુજરાત સમાચારમાં અનાવૃત અને સ્પેક્ટ્રોમીટર શીર્ષકની કટારોના લેખક છે. આ પ્રશ્ન પૂછાયેલો છે એક્ઝામમાં. સાહિત્ય સર્જનની વાત કરીએ તો જેએસકે જય શ્રી કૃષ્ણ તેમનું પુસ્તક છે. પ્રીત કીએ સખ હોય, સાહિત્ય અને સિનેમા, યુવા હવા, લાઈફ એટ the rate kite અને વેકેશન સ્ટેશન, નોલેજ નગરિયા, જય હો, આ હિન્દુસ્તાન ઓ હિન્દુસ્તાન, મમ્મી પપ્પા, માહિતી અને મનોરંજન વગેરે તેમના દ્વારા લખાયેલા પુસ્તકો છે. આ છેલ્લી માહિતી જે છે એ યુવા ઉપનિષદમાંથી લીધેલી છે. ફરી મળીશું નવા દિન વિશેષ સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.